કરજણ ખાતે પત્રકાર એકતા પરિષદની મિટિંગ યોજાઈ હતી. તેમાં કારોબારી સમિતિની રચના કરવામાં આવી હતી, જેમાં પ્રમુખ પદ તરીકે પત્રકાર ગુલઝાર દીવાનની વરણી કરવામાં આવી. સમગ્ર ગુજરાતભરમાં મસ્ત મોટું નેતૃત્વ ધરાવતું તેમજ ગુજરાતના તમામ તાલુકા, જિલ્લામાં પત્રકારોના પડખે અડીખમ રહેતું એટલે પત્રકાર એકતા પરિષદ. તેમજ કારોબારીની રચના સાથે સ્થિત પામેલ પત્રકાર એકતા પરિષદ સંગઠન, જેની વડોદરા જિલ્લાના કરજણ ખાતે સંગઠનના અધ્યક્ષ લાભુભાઈ કાતોડિયા તેમજ પ્રદેશ મહામંત્રી નિલેશભાઈ પાઠક તેમજ આરટી સેલના પ્રદેશ પ્રમુખ નીતિનભાઈ ગેલાની તેમજ ભરૂચ નર્મદા ઝોન 4ના પ્રભારી ફિરોઝભાઈ દીવાનની અધ્યક્ષતામાં મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કરજણ અને પોર બંને તાલુકાના પત્રકારોનો સમાવેશ કરી કારોબારીની રચના કરવામાં આવી હતી. જેમાં કરજણ પોર તાલુકા પ્રમુખ તરીકે પત્રકાર ગુલઝાર દીવાનની વરણી કરવામાં આવી અને ઉપપ્રમુખ તરીકે પત્રકાર હિતેશભાઈ બેચરભાઈ પટેલની વરણી કરવામાં આવી. બીજા ઉપપ્રમુખ તરીકે પત્રકાર વિજય પાટણવાડિયાની વરણી કરવામાં આવી હતી. તેમજ મહામંત્રી તરીકે પત્રકાર નિમેશભાઈ ચૌહાણની વરણી કરવામાં આવી. તેમજ મંત્રી તરીકે પત્રકાર આફાકભાઈ આઘાડીની વરણી કરવામાં આવી. બીજા મંત્રી તરીકે પત્રકાર દાઉદભાઈ દીવાનની વરણી કરવામાં આવી. તેમજ સહમંત્રી તરીકે પત્રકાર તસ્લીમભાઈ પીણાવાલાની વરણી કરવામાં આવી. પત્રકાર અનસભાઈ પટાલા તેમજ પિન્ટુભાઈ વસાવાનાઓની વરણી કરવામાં આવી હતી. ત્યારે IT સેલના ઇન્ચાર્જ તરીકે હિતેશભાઈ પટેલને જવાબદારી સોંપવામાં આવી હતી. આમ કરજણ અને પોર તાલુકામાં પત્રકાર પરિષદ એકતા સંગઠનની કારોબારી સર્વાનુમતે પૂર્ણ કરવામાં આવી હતી. આ મિટિંગની તમામ વ્યવસ્થા કરજણ એપીએમસીના હોલમાં કરવામાં આવી. કાર્યક્રમનું આયોજન કરજણના પત્રકારો દ્વારા કરવામાં આવ્યું હતું. રિપોર્ટર તસ્લીમ પીનાવાલા, કરજણ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।